આજ રોજ ઓગણએંસી સ્વતંત્રતા દિવસ નિમિત્તે હેરિટેજ એવું રૂડું અને રૂપાળું ગોકળિયું તેરા અબડાસા ગામ મધ્યે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. તેરા ગામમાં જન જને જેમને વિકાસ પુરુષનું નામ આપેલ એવા સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજીભાઈ ભાનુશાલી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે તેમના પ્રાસંગિક પ્રવચનમાં દેશના સ્વતંત્રતા સેનાનીઓને વંદન કરી તેરા ગામના વિકાસમાં યોગદાન આપેલ એવા દેશ અને વિદેશમાં વસવાટ કરતા ગ્રામવાસીઓને બિરદાવવામાં આવ્યા. સાથે ગામના વિકાસ અને વિવિધ સમાજના લોકોના વિકાસ માટે ખૂટતી કડીઓ જોડી તેરા ગામના વિકાસને હજુ વેગવાન બનાવવામાં આવશે તેવો ગોકુળિયા ગામ તેરાના ગામવાસીઓએ કોઠાસૂઝથી ભરપૂર સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ દ્વારા સંદેશ આપવામાં આવ્યો. સાથે હેરિટેજ વિલેજથી ગામના વિકાસને નવી ગતિ પ્રાપ્ત થશે તેવી ભાવના વ્યક્ત કરી ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સાથે હેરિટેજ વિલેજના નિર્માણથી લઈ વિકાસ સુધી તેરા ગામના યુવાનોને રોજગારની તક પ્રાપ્ત થાય તેવું સરકારશ્રી સાથે બેસી નક્કી કરવામાં આવશે તેવું ગ્રામજનોને વિશ્વાસ આપવામાં આવ્યો. આ પ્રસંગે તેરા પ્રાથમિક શાળાના સન્માનીય અને જનપ્રિય આચાર્ય શ્રી પ્રેમસંગભાઈ બારાચ, તેરા હાઈસ્કૂલના આચાર્ય બહેન શ્રી પ્રભાવંતા દાના કુંભાર, ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી, તાલુકા પંચાયત પ્રતિનિધિ આભાસભાઈ માજોથી, તેરા ન્યાય સમિતિ ચેરમેન ભાઈ શ્રી હરેશભાઈ મહેશ્વરી, તેરા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સર્વ પ્રતિનિધિ, તેરા વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, ગામના અગ્રણી મામદભાઈ કુંભાર, માજી સરપંચ શ્રી આદમભાઈ લોધરા, પ્રેમજીભાઈ શેઠ, લક્ષ્મીદાસભાઈ ભદ્રા સર્વે ઉપસ્થિત રહેલ. સાથે આજના પ્રસંગે પ્રભાવનાના દાતાર હાજી મામદ કુંભારભાઈ અને હાજી મામદ કુંભાર હુસેનભાઈ રહેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.